એક સાથે બે બે સિસ્ટમ માટે થઈ જજો તૈયાર, જેમાં બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર એક ભયંકરને અતિ તોફાની સેનિયાર નામનું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો બીજા નંબરની સિસ્ટમ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રને શ્રીલંકાના વિસ્તારની અંદર વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી વરસાદ, વાવાઝોડું અને માવઠાનો ભયંકર ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના તટીય અનેક રાજ્યની અંદર, અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના અનેક રાજ્યની સાથે સાથે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હવામાનની અંદર પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું તીવ્ર સંકટ અનેક વિસ્તારો ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ આપણે વાવાઝોડાની માહિતી મેળવીએ તો અત્યારે વાવાઝોડું બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્ર એટલે કે મલાક્કાના વિસ્તારની અંદર શેનિયાર નામનું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને આ સંપૂર્ણ વિસ્તારની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. અને વાવાઝોડું બંગાળની ખાડીના વિસ્તારથી અત્યારે ઊંડાણવાળા ક્ષેત્રની અંદર 1000 કિલોમીટર દૂર અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી આ વાવાઝોડું દૂર જોવા મળી રહ્યું છે. પરંતુ બીજી એક સિસ્ટમ અત્યારે દક્ષિણીય ભારતના બિલકુલ નજીકના વિસ્તારોની અંદર સક્રિય બનીને શ્રીલંકાના વિસ્તારથી લઈને મદુરાઈને બેંગલુરુના વિસ્તારની અંદર તબાહી મચાવવાની સાથે ભારે વરસાદ વરસાવતી હોવાને લઈને અનેક રાજ્યની અંદર દક્ષિણીય ભારતના વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે ફિલિપાઇન્સના ક્ષેત્રથી વિયેતનામના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર ખુખાર અને એક મજબૂત સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આમ હવે એક સિસ્ટમ બંગાળની ખાડીના અંદર વાવાઝોડાના સ્વરૂપની અંદર, બીજું વેલ માર્ક લો પ્રેશર દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અને ત્રીજી સિસ્ટમ અત્યારે ફિલિપાઇન્સથી લઈને વિયેતનામના વિસ્તારની અંદર. આમ હવે ત્રણ સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ ત્રણે ત્રણ સિસ્ટમની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ભયંકર ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે અનેક રાજ્યની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનોની સાથે હવે પછી શિયર ઝોનના તીવ્ર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર હાઈ પ્રેશરની સાથે અનેક જગ્યા ઉપર લો પ્રેશર અને હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે.
આમ હવે પછી સક્રિય બની રહેલી આ નવી નવી સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે આગામી 3 દિવસ સુધી હજી પણ અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર 5થી લઈને આગામી 7 દિવસ સુધી સતત ઠંડીના પ્રમાણની અંદર વધારો અને ઘટાડો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે હવે ઓચિંતાના પલટાવની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં અમુક ક્ષેત્રની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું હોય તેમ ગુજરાતની અંદર પણ હળવા માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ દર્શક મિત્રો જાણી લેજો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવા સેનિયાર નામના વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર પણ એક નવું વેલ માર્ક લો પ્રેશર વાળું તીવ્ર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે શેનિયાર નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો, હવે પછી દેશના હવામાનમાં મોટા પલટાવ આવવાને લઈને વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર સતત હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર અત્યારે શેનિયાર નામનું વાવાઝોડું સક્રિય બનીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર તીવ્ર અસર દર્શાવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર જ નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે હજી પણ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે તારીખો પણ જોઈ શકો છો. હવે પછીની આવનારી 48 કલાકની અંદર આ સિસ્ટમ અને વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળવાનું છે, જેને લઈને 60થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની તીવ્ર આગાહી કરવામાં આવી રહી છે. હજી પણ 2 દિવસ સુધી આ સિસ્ટમ સાયક્લોનની અંદર રૂપાંતરિત થઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર તબાહી મચાવતું જોવા મળવાનું છે. જે બાદ સિસ્ટમ થોડી નબળી પડીને આગામી દિવસોની અંદર ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. તમે અત્યારે લાઈવ વાવાઝોડાનું તીવ્ર દબાણ જોઈ શકો છો. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી અત્યારે બંગાળની ખાડીના વિસ્તારની અંદર 1000 કિલોમીટર દૂર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સેનિયાર નામનું વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્ર, જેમાં શ્રીલંકા નજીકના વિસ્તારની અંદર પણ અત્યારે વેલ માર્ક લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ આ બંને સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડી અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર તોફાન વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમ અને સક્રિય બની રહેલા વાવાઝોડાના અસરના કારણે માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, હવે પછી વાવાઝોડાની દિશાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. હાલ વાવાઝોડું મલાકાના તટીય ક્ષેત્રમાંથી ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ વાવાઝોડાનો ઘેરાવો પણ અત્યારે તીવ્ર સ્વરૂપ ધારણ કરી રહેલો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, એક સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અને બીજી સિસ્ટમ અત્યારે દક્ષિણીય ભારતના શ્રીલંકા આજુબાજુના વિસ્તારની અંદર એક સાથે આ બે સિસ્ટમો ભયંકર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની તીવ્ર અસરોને લઈને હજી પણ આગામી 5 દિવસ સુધી દક્ષિણીય ભારતના તમામે તમામ ક્ષેત્રની અંદર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે અતિભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારથી લઈને કેરળના વિસ્તારમાં, તામિલનાડુના વિસ્તારથી આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે. તો મદુરાઈના વિસ્તારથી બેંગલવી, મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદ અને માવઠાનું દબાણ ફરી એકવાર ગુજરાતમાં પણ અસર દર્શાવતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સેનિયાર નામનું વાવાઝોડું હવે પછી થોડી જ કલાકોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, ચક્રવાત શેનિયારને લઈને અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર શેનિયાર નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અનેક રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર અત્યારે 3 નંબરનું ભયજનક સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિજ્ઞાને ખાસ પાછલા 2 દિવસથી મોટી આગાહી કરી છે. તે રીતે અત્યારે બંગાળની ખાડીના દરિયામાં મલક્કાના આજુબાજુના ક્ષેત્રની અંદર તોફાની દબાણવાળું મજબૂત ચક્રવાત શેનિયાર ધીમે ધીમે તોફાની સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. આ ચક્રવાત હવે પછીની કલાકોની અંદર ઇન્ડોનેશિયાના તટીય વિસ્તારો સાથે ત્રાટકતું જોવા મળવાનું છે.
આઈએમડી દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા કેટલાક કલાકોની અંદર લગભગ 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું પશ્ચિમીય તરફ આગળ ગતિ કરીને ચક્રવાતનું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર આ નવું અને ભયંકર સેનિયાર નામનું વાવાઝોડું રીતસરનું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. શ્રીલંકાના તટીય વિસ્તારથી કેરળ, તામિલનાડુ, આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે માત્ર દક્ષિણ પૂર્વ એશિયા જ નહીં પરંતુ ભારતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે પવનનું ભયંકર જોર વધવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. હવે પછી 70થી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. મલક્કાની સમુદ્રની અંદર અત્યારે અંદમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ચીન સમુદ્ર સાથે એક મજબૂત સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતના પૂર્વ કિનારા તરફ અત્યારે સતત દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને આઈએમડી અનુસાર આ વાવાઝોડું આગામી 24 કલાકની અંદર હજી પણ પોતાની તીવ્રતા જાળવી રાખશે ને પછી પશ્ચિમથી લઈને દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધતું જોવા મળવાનું છે. 48 કલાક પછી પૂર્વ તરફ હવે આ આગળ વધતું જોવા મળવાનું છે અને આજરોજ તોફાની પવનની તીવ્રતા 70થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર, સાથે સાથે ઘોર અંધારપટની સાથે અનેક વિસ્તારોમાં વીજળીના ભયંકર કડાકા ભડાકા સાથે સેનિયાર નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળવાનું છે. અંદમાન અને નિકોબાર ટાપુની અંદર ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ચક્રવાતની પહેલી અસર અંદમાન અને નિકોબારના ટાપુની અંદર અનુભવાતી જોવા મળવાની છે. આઈએમડીએ તેના રાષ્ટ્રીય બુલેટિનની અંદર જણાવ્યું છે કે 26 અને 27 નવેમ્બરના રોજ ઘણી જગ્યાઓ પર ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 28 અને 29 નવેમ્બરના રોજ પણ વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે, પરંતુ તે જ દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાશે. અંદમાનના ક્ષેત્રની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર બીજી પણ એક નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, મલક્કાના સ્ટેટના વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડા ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીની અંદર એક અલગ નીચા દબાણનું ક્ષેત્ર બનતું જોવા મળી રહ્યું છે. આઈએમડી અનુસાર આ સિસ્ટમ આગામી 24 કલાકની અંદર ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે. જેમ જેમ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ ગતિ કરશે તેમ તેમ તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને કેરળના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
તામિલનાડુના ઘણા વિસ્તારની અંદર પાછલા 2 દિવસથી ભયંકર વરસાદ વરસી રહ્યો છે. તુતીકોરિન જિલ્લાના ઘણા ભાગોની અંદર અત્યારે અનેક વિસ્તારો ડૂબી ગયા હોય તેમ અનેક વિસ્તારની અંદર મેઘરાજા તબાહી મચાવતા જોવા મળી રહ્યા છે. તામિલનાડુના ક્ષેત્રની અંદર શાળા અને કોલેજો બંધ કરવાના આદેશો આપવામાં આવ્યા છે. ભારે વરસાદને પાણી ભરાવાના કારણે મંગળવારે તામિલનાડુના અનેક જિલ્લાઓની અંદર શાળા અને કોલેજો બંધ રાખવામાં આવ્યા છે અને હજી પણ આગામી દિવસોની અંદર વરસાદના સંકટને ધ્યાનમાં રાખતા ભારે વરસાદ વરસવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે અને હજી પણ શાળા કોલેજો બંધ રાખવાના આદેશો આપવામાં આવી રહ્યા છે. આઈએમડીએ ચેતવણી આપી છે કે 26થી લઈને 29 નવેમ્બર દરમિયાન તામિલનાડુની અંદર વાવાઝોડા સાથે ભારે વરસાદ શરૂ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તેથી ઘણા જિલ્લાઓની અંદર સંસ્થાઓએ ફરીથી બંધ રાખવાની અત્યારે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સ્થાનિક અધિકારીઓ દ્વારા પણ આની પુષ્ટિ કરવામાં આવી રહી છે. કેરળની અંદર પણ હવામાન ઝડપથી બદલાતું જોવા મળી રહ્યું છે. આઈએમડીએ આજે ને આવતીકાલ દરમિયાન વાવાઝોડા, વીજળી અને દરિયાની અંદર તોફાનની સાથે ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર રહેતા લોકોને દરિયો ન ખેડવા જવાને દરિયાકાંઠે ન જવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, ગુજરાતની અંદર આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા હવે કડકડતી ઠંડી વચ્ચે ફરી એકવાર વરસાદ અને માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ઉત્તરથી લઈને મધ્ય ગુજરાતની અંદર ફરી એકવાર કમોસમી વરસાદનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. અત્યારે ગુજરાતના ઘણા બધા ક્ષેત્રની અંદર વહેલી સવારની રાત્રિ દરમિયાન હાડ થીજવતી ઠંડીની શરૂઆતો જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી સિસ્ટમોને લઈને આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે, પંચમહાલ, રાજકોટ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર માવઠાનું ફરી એકવાર સંકટ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ઠંડીની અંદર વધઘટ થતી જોવા મળવાની છે. સાથે સાથે નવી નવી પશ્ચિમીય વિક્ષેપ આવવાની સાથે ઠંડીની અંદર વધારો થશે અને અનેક વિસ્તારોની અંદર ઓચિંતાનું હવામાન બદલાવાને લઈને પણ નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને નવેમ્બરના અંતિમ સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સક્રિય બનવાને લઈને નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે નવેમ્બરના અંતની અંદર સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરમાં નવું તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેની અસર ગુજરાત ઉપર ઓછી થશે, પરંતુ ઉત્તર ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવી શકે છે અને દક્ષિણ પૂર્વ ભારતના અનેક વિસ્તારોની અંદર અસર થતી હોવાને લઈને ગુજરાતના અમુક ક્ષેત્રની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દેશની અંદર ઉત્તરીય ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર પણ અત્યારે ભયંકર હિમવર્ષાને લઈને નવી નવી પશ્ચિમીય વિક્ષેપો આવવા અંગે પણ તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, પવનોની દિશા બદલાતા તાપમાનની અંદર વધારો થશે અને અંબાલાલ પટેલ દ્વારા હવામાનની અંદર મોટા પલટાઓને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે. 25 નવેમ્બરથી લઈને 29 નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાતનું તીવ્ર પરિભ્રમણ વધતું જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતની અંદર ઠંડીની અંદર આંશિક એટલે કે થોડા પ્રમાણની અંદર ઘટાડો થઈ શકે છે. 2થી લઈને 8 ડિસેમ્બરની અંદર દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર મધ્યમથી લઈને પશ્ચિમીય દિશાઓની અંદર પશ્ચિમીય વિક્ષેપો આવવાને લઈને સાથે સાથે વાવાઝોડાની અસર અને સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં સેનિયાર નામના વાવાઝોડાની અસરોને લઈને લો પ્રેશરવાળી સિસ્ટમ હવે પછી ડિપ્રેશનના વિસ્તારમાં પરિવર્તિત થઈને આંધ્રપ્રદેશના ક્ષેત્રથી ઓડિશાના વિસ્તારની અંદર અને તામિલનાડુ કેરળના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારમાં માવઠું અત્યારે રીતસરનું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હવે પછી 29 નવેમ્બર સુધી એક મજબૂત પશ્ચિમીય વિક્ષેપ આવવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવે પછીની કલાકોથી લઈને થોડા દિવસોની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે, કારણ કે મજબૂત પશ્ચિમીય વિક્ષેપ બનતી જોવા મળવાની છે. 18 તારીખથી બંગાળના ઉપસાગરની અંદર સતત હલચલ સક્રિય થવાની સાથે વાવાઝોડાના સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે અને ગુજરાતની અંદર પાછલા 3 દિવસથી હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર નવું વાવાઝોડું ડિસેમ્બરની શરૂઆતની અંદર પોતાની તીવ્ર અસરને દબાણ દર્શાવતું હોય તેવા દ્રશ્ય અને તેવી હલચલો સક્રિય બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે બીજી એક નવી પશ્ચિમી વિક્ષેપ આવવાને લઈને 6થી લઈને 9 ડિસેમ્બરની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. તો 22 ડિસેમ્બરથી દેશની અંદર ઉત્તરીય પ્રદેશના ભાગોની અંદર પણ ભારે હિમ વર્ષા અને હિમ ચાદર થવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ અનેક વિસ્તારોની અંદર હવે પછી મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. બીજા સપ્તાહની અંદર બંગાળના ઉપસાગરમાં ભયંકર ચક્રવાત આવવાની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. 4થી લઈને 8 ડિસેમ્બરની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારમાં નવી નવી તીવ્ર અને ભયંકર પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બનશે, જેને લઈને ગુજરાતના હવામાનની અંદર અસર થઈ શકે છે. ડિસેમ્બરની શરૂઆતની સાથે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે, પરંતુ ખાસ તારીખો લખી રાખજો. 22 ડિસેમ્બરથી ગુજરાત રાજ્યની અંદર ભયંકરને હાડ થીજવતી ઠંડીની શરૂઆત જોવા મળવાની છે. દેશની અંદર ઉત્તરીય પ્રદેશોની અંદર હિમ ચાદર ફેલાઈ જશે અને 27 ડિસેમ્બરથી ઠંડીના ચમકારાની અંદર વધારા થવાની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહ્યું છે. 22 ડિસેમ્બરથી લઈને 12 ફેબ્રુઆરી સુધી ઠંડીના પ્રમાણમાં વધારા થવાની આગાહી દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલ દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી ગુજરાતની અંદર ભયંકર ઠંડી પડશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી નીચું જવાની શક્યતા દર્શાવવામાં આવી છે. નવેમ્બરના અંતની અંદર નવી નવી પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતાને લઈને ન્યૂનતમ અને મહત્તમ તાપમાનની અંદર વધારો ઘટાડો જોવા મળી શકે છે. 22 ડિસેમ્બર દરમિયાન દેશની અંદર ઉત્તરીય પ્રદેશોના વિસ્તારની અંદર ભયંકર હિમવર્ષા થશે અને આ વખતે હાડ થીજવતી ઠંડી દેશની અંદર પડવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે પછી નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાની અસરને લઈને ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછી હવામાનની અંદર મોટા પલટાવની સાથે વાવાઝોડાના સંકટ અને ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધવાને લઈને આગાહી કરવામાં આવી છે.